બીજું ભાઈ, મોઢામાં પાણી આવતું છે ને? જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં જ છે. કાં કેવી ગઈ અગિયારસ? સારી જ ગઈ છે બધાને. તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે હવે શિરાવા બેસી જઈએ છીએ. ત્યાં આવી ગયો છે વરસાદ. જો ત્યાં આ લોકો તો નાવે ને ઓલું કરે પ્લાનિંગ, જેવા તે આમ પલ્લી જાય ને તો હા નાવાનું પ્લાનિંગ કરે છે.
અળાયું છે તો ઓલે થઈ જાય ને એમ.
એ ન કરે, કપડાં બદલાવી ના લેવા ખાય એક વાર કરાય કરાય.
એવું. જય માતાજી બધાયને. તો બધા કેમ છો? મજામાં જશો?
મજામાં જ હોય ને બધા.
એવું.
તો હાલો, હવે નાવાનું નથી, આજ આપણે શિરાઈ લઈને કામે જવાનું છે.
હાલો નાવા બધા. એવું ભાગો.
કાલ તો રજા રાખી હતી. હાલો હવે શિરાઈ લેવી.
ખાઈને જાય ખાઈને.
ફેમિલી, આપણે નીકળી ગયા સીધે સાયણ કામે જવા માટે ટેમ્પામાં. જો આ અમારો ટેમ્પો છે, જાય છે ટાંકા ભરવા. તો એક અગિયારસની રજા પછી ચાલો આપણે જઈએ ટાંકા ભરવા. જે જો કે ઝાઝા નહીં, થોડાક છે, જે હોય એ ભરીને વી આવી, બીજું હું. ચાલો ફેમિલી, વરસાદ આવવા મળે છે જોરદાર. આમ જો જો કે આપણે તો હું વિશાલભાઈ તો નાઈ નાખ્યા છે ટેમ્પાને દોરડા બાંધતા બાંધતા. પેલા ભાઈ જો તાલપત્રી બાંધવા મળ્યા. જો જો અત્યાર સુધી ગાડીમાં કરીને બેઠો, હવે તાલપત્રી બાંધે. અમારા કાકા જો નાય જો આવવાનો બાકી મસ્તી નો. હાલો નાવા વરસાદમાં. જો લો ભાઈ જો ઉગાડ ડીલે નાય જો. ભલે આપણે અત્યારે જો ટેમ્પો બેઠા છીએ અને હવે માર્કેટ આવવા મળશે, હમણાં આપણે ખાલી કરી નાખશું અહીંયા.
લાલ દરવાજા ખોડિયારમાંનું મંદિર હો. ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ પાર્કિંગ અને ટેમ્પાસ ખાલી થઈ ગયા છે ને કાંઈ બહુ માલ નહોતો. અને આપણે બહુ જો કે કામે જવાનું બહુ ગણતરી હતી નહીં, કારણ કે કાલ રજા હતી ને થોડોક થાકડો બોકડો આવી ગયો છે ને આપણે જો માણી ક્યાંય પડી છે. ચાલો લઈને જવા દઈએ. હવે જાવું સીધા ઘરે, આજ કે પાણીપુરી ખાવા જવાનું નથી, એમ બોલા પાર્કિંગ આટો મારવા જવાનું છે. ચાલો જઈ આવી. ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જોયું ત્યાં તો ઢીંગો દોડા દોડી હળિયા પાટી કરે છે. એ હું કરે છો? આ મને પાણી દે એમ એટલે આ જો ને બેઠી બેઠી કંઈક કરે છે. એ જેનું કઈ ગયો
લે, જેનું નિશાળે ન જવું હોય.
એટલે હા તો આપણે થોડાક આજ આવી ગયા છે વહેલા હો.
જવો, મેં કાંડા બનાવ્યા.
જો એટલા વાગે આજ આવી ગયા જો આપણે એટલા વાગે કાલે રજા ગઈ ને.
આમ જવો, મેં કાંડા બનાવ્યા.
હા વાહ ભાઈ વાહ, આ તો ઓલા મોતીડાના બધે ધામમાં મળતા હોય.
જવો, હા, એવા બનાવ્યા મેં.
હા મસ્ત ના બને હો.
હા,
હું તને દઉં આ તો શું છે એમાં? લે ખોલ, શું છે? વાયડી કહી કી શું જોતું છે આને? જો એને ફ્રીજમાં રહેવું બહુ ગમે. જો છે કાંઈ? હાલ લઈ હાલ, હાલ આગી ચાલ હાલ. ચાલો મિત્રો હવે થોડોક ફ્રેશ થઈ જવી, કારણ કે આજ વરસાદ આવ્યો છે, નાયા હતા ને થોડાક જેવા તેવા ભીનાઈ જેવી હારો ના હોયા જેવી. ફેમિલી આપણે આવ્યો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ઘરે આવીને. અને પછી આપણે જો નાસ્તો કરવા બેસી ગયા. કેરી છે, સવાણું છે અને ફાફડી છે. અને ઢીગુબેન જો ક્રીમવાળા બિસ્કીટ ખાયો. હું પેલા નાનો હતો ને ત્યારે આમ જ બિસ્કીટ ખાતો હતો. અહીં દેખાડે આમ આમ દેખાડે, ક્રીમ ક્રીમ પેલા ખાય છે પછી બિસ્કીટ ખાતો. એને ઘડે તો ઢીંગુ છે આમ જ ખાય. જો કંકાવટી મેં કેમ બોલો સાંડલો કરતી એને ઘડે લઈને ખાય. જો ખાધું ને આ રીતે. હું આમ જ ખાતો નાનો હતો ત્યારે. મેં હમણાં સુધી ક્રીમવાળા બિસ્કીટ આમ જ ખાધા. લગ્ન થયા પૈસા બંધ કર્યા રીતે. ચાલો હવે નાસ્તો કરી લેવી. અને આ જો એ ફાફડીની સોયલ પાડવા મળી છે.
જય માતાજી બધાને.
હાલો કેરી બેરી ખાઈ લેવી અને થોડોક આ નાસ્તો કરી લેવી. હાલો નાસ્તો કરી લેવી. ફેમિલી આપણે ઘરે આવ્યા આવી ગયા છીએ મારુતિ ચોકથી બેસીને. આજ વહેલો આવ્યા હતા, ઘડીક ન્યા ગપ્પા મારવા આવી ગયા. આ ભાઈ જો શું કરે છે, દાણા ઠીક દવો દાણો ખાવાની પ્રેક્ટિસ કરે છે. ઓલી નાકમાં નો વયો જાય હો. દીવાબત્તી થઈ જશે મિત્રો માતાજીના. આ ઢીગુબેન જો અમારે શું કરે ઢીગુ ન્યા ઢોળફોડનું કામકાજ કરે છે. અને આ જો શું બનાવ્યું હે?
ઈડલી ઈડલી
શું વાત છે? પણ આજ તો મારે બહાર જમવા જવાનું છે કાજુ.
પણ તેમ જાઓ ને, હું ક્યાં ના પાડું?
હું યાર તમે જાઓ ને, મેં તને સવારે જ કીધું હતું આજ સાંજે મારે બહાર જવાનું છે એમ.
તે મેં ત્યારે ક્યાં કીધું હતું પણ કે મારું નો રાંધતી એમ, મારે અત્યારે પાકું જ છે.
અરે પણ મેં તને સવારે કીધું જ તું કે આજ આજે મારે હોટલમાં જવાનું છે એમ.
પણ પાકું નહોતું કીધું ને.
યાર એ પાકું જ હોય ને, એમાં અહીંયા બીજું શું હોય કે?
તો તમે જાઓ ને, ક્યાં તમને ના પાડું?
ના નો પાડે, પણ આવા ઘરે ઈડલી ને એવું બધું બનાવ્યું તો મારે શું સમજવું એમ? અને તમારું બધાનું પાર્સલ લાવવાનો હતો.
ના, અમારે બહારનું નથી ખાવું.
હે?
અમારે નથી ખાવું.
કેમ?
બસ નથી ખાવું.
શું કામ?
અમથા.
કેમ પણ અમથા?
અમથા લે.
રિહાણી છો? હે ના ના કેદ ખરી.
રિહાય હું પણ અમારે નથી ખાવું બહારનું. ના ના,
તારે એમ થાય રિહાણી છો ને?
એમાં હું કાંઈ રિહાણી નથી,
તો તો હું છું
કાંઈ નથી થયું.
જેનું તને હેરાન કરતો હતો?
અમને કોઈ હેરાન નથી.
તો ઢીંગુ
એ હું મને હેરાન
ઢીંગુ બાપા
કોઈ હેરાન નથી કરતા.
નહીં તો હું શું કરું? હાજે જઈ આવું?
જઈ આવો ને, ક્યાં ના પાડીએ અમે?
હે
ક્યાં ના પાડીએ છીએ? જઈ આવો
જઈએ પાકું ને? હે
તો જઈ આવો ને, પાકું કાશું.
કાંઈ નહીં. હારો હાલો મિત્રો, હવે એને ઘરે ઈડલી ને એવું બનાવ્યું છે ને, પણ આપણે સાંજે જવું પડશે કારણ કે ઓલા બધા નીચે કરી નાખેલું છે એમ છે. કાંઈ નહીં, હારું હાલો, દાણા પણ આપણે થોડાક સાખી લેવી. હાલો થોડાક ફ્રેશ થઈ જવી. આ તો ક્યાં કરે તો એમાં પગ ન મુકાય, તૂટી જાય, બધું વાગી જાય. તો ફેમિલી અત્યારે એમ બધા જઈ રહ્યા છે એક જગ્યાએ જમવા બહાર. હવે ક્યાં જાય છે ત્યાં તમે લેતા જાઓ. આ વરાજો હો અમારો જો, એટલે એ નથી લઈ જતો, જાય છે બધા સોલજરીમાં જ તે, પણ હારો હાર જાય તો મજા આવે ને. ઓગો ના પડે છે જો, એ અત્યારમાં જમીન ઉઈ આવ્યો ઘરે. તો ચાલો આપણે જઈએ, જ્યાં જઈએ તમને લઈ જઈએ. હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ બહાર અત્યારે જમવા અને અંદર હાઉસફુલ છે, તો થોડું વેઇટિંગ કરવાનું છે આપણે. તો આ લોકો તો અત્યારે વેઇટિંગ કરે છે.
વિજયભાઈ ઊભા વેટિંગમાં જો.
અને રવિભાઈની છે, સીકે છે, અને રવિભાઈ છે, વિજયભાઈ ખાસ જો કે સ્પોન્સર તો જ છે. ચાલો હવે જમી લઈ પછી હમણાં વારો આવે એટલે. રેડી રેડી રવિભાઈ, એમાં થોડું કંઈ ઘટે. જયદીપભાઈ, હિમાંશુભાઈ અને આપણે હા
तीन रहेगा,
સીકેભાઈ, રવિભાઈ અને વિજયભાઈ ઓર્ડર લખાવે
तीन रहेगा।
हाँ, तीन छाछ, तीन कोल्ड ड्रिंक, ये तीन मसाला, तीन फ्राई पापड़।
છો.
तीन फ्राई पापड़, एक पनीर अंगारा, काजू मसाला एक, पांच कुलचा, एक नान, तीन छाछ, तीन।
Okay okay.
જો ફેમિલી, આપણે આ હોટલમાં આવ્યા છે શેઠ શેઠાણીમાં. જો આનું બધું કસ્ટમર આ રીતનું છે, જમવા આવે આ લોકો. આવી બધી સુવિધા છે, તમે લોકો એકાદ વખત લાભ લેજો.
વિજયભાઈ, મોઢામાં પાણી આવતું છે ને? ફેમિલી, આપણું આવી ગયું છે જમવાનું હવે. પનીર અંગારા, કુલસા અને કાજુ મસાલા. તો હવે શરૂઆત કરી દઈએ. હાલો બધા જમવા. વિજયભાઈ શરૂઆત કરી દીધી છે અને કોલ્ડ ડ્રિંક આવી ગઈ છે. હાલો હવે આપણે શરૂઆત કરી દઈએ. ચાલો મિત્રો, હાલો જમવા. બધા આવી જશે ધીમે કરીને મારુતિ ચોકના ઓટલે અને આવ્યા ભેગા રવિભાઈની બધા રજા લેશે કે જવું છે, થઈ ગયું છે મોડું. તો હાલો આપણે રજા લઈશું ઘડીક, આ લોકો બેસીને પછી ભાગી જઈએ. તો રવિભાઈ ઉપડ્યા છો. હાલો આપણે જઈએ હવે ઘરે. ફેમિલી, આપણે આવી જઈએ છીએ ઘરે અને ઘરે જોયું તો આ તો ઢીંગો કેવી હુઈ ગઈ છે. મને એમ કે રમતી છે, પણ મારી બેટી હુઈ ગઈ છે. જો આ બધા જે ફોન ઘુમડે છે. હાલો હવે આપણે આપણે હવે હુઈ જઈશું. તો મિત્રો, આ અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં પાછા. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગમાં.